હતું. અને હાસા નામ તો હજી મારા કોઈને ખબર જ નથી પછી બટ વિડીયો જોયા પછી ખબર પડશે.
વાહ વાહ.
ગાયોની સેવા કરવામાં.
વાહ વાહ.
અને મને ગાયોની સેવા કરવાનો પહેલાથી ઇન્ટરેસ્ટ પહેલાથી હતો જ, કે મિસ જેઠિયા ઓફિશિયલ, મિસ લીરિયા ઓફિશિયલ, એ રીતના નામ હોત ને. નોકરી કરી અને પછી ધીરે ધીરે નોકરી મૂકી દીધી અને ખેતીમાં મારો પહેલેથી જ, જો ઓલા છોકરા ઓળખતા હોય તો પછી બીજું આપણે શું જોઈએ?
વાહ વાહ વાહ.
એટલે સામેથી દોડીને આવે કે તમે ગુજ્જુભાઈ જ ફોટો પાડવા.
એમાં તમારો હિટમાં હિટ કયો વિડીયો ગયો, સફળ વિડીયો કયો ગયો? જય કમિયાઈ દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છે, એક એવા કોમેડી કે જેના એટલા ફોલોવર્સ છે અને એક સમાજને અત્યારે જે લાફી ક્લબો ખોલે છે માણસો કે ભાઈ જે માણસને હસવું ક્યાં, હસવું ક્યાં, પણ એવો જ એક વ્યક્તિ કે જે આપણે પેટ પકડી અને હસાવે છે અને ઘણા સમયથી આપણી જેને આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હતા કે ભાઈ આપણે એક એ ભાઈને મળવા જવું છે. તો જે કરોડો અને લાખો માણસોને પોતે મોજ કરાવે છે એવા જ એક માણસ, એવા જ એક વ્યક્તિ કે જે સોશિયલ મીડિયા દ્વારા આખા તમામ સમાજને જે પોતે મોજ કરાવે છે, એવા જ વ્યક્તિને આપણે મળીએ અને એના જ મુખેથી આપણે એના સ્વમુખેથી જ આપણે એનો પરિચય કરીએ. હા દર્શક મિત્રો, જે આપણે આગળ વાત કરી કે જે લાખો કરોડો માણસને એક હાસ્ય પીરસે છે એવા જ ભાઈ એટલે ગુજુ ગોટીકલા. તો આપણે ગુજુભાઈ ગોટીકલાના સ્વમુખેથી જ એનો પરિચય કરાવીએ. રામ રામ ભાઈ.
રામ રામ, જય નથરાજ ને જય માતાજી. આજ તો માલદેવભાઈને મળીને ખૂબ આનંદ થયો, કારણ કે તમારી સાથે મળી વાતચીત કરવી કેવી રીતના તમે આ બધે હા હોય તો વિડીયોમાં તમારે જોતા પણ કે આજે રૂબરૂ મુલાકાત કરવી અને રૂબરૂ મોજ કરવી, તો મેં કહું વાંધો નહીં, મળીએ આપણે. તો આજ મોકો થઈ ગયો, મને મોકો જડે ગયો અને માલદેવભાઈની મોકો જડે ગયો ને મળવાનો. તો એ વાતું સીતું એ કે કેવી રીતના ને બધું, તો મેં કહ્યું તમે આવો પછી નિરાંતે આપણી વાતો સીતું કરીએ. તો
ભાઈ ગુજુ ગોટીકલા એના એ નામથી તમને એક હુલામણા નામથી અને તમારી ચેનલનું નામ પણ ગુજ્જુ ગોટીકલા છે.
હા હા, એ જ છે.
તો તમારું હાસું નામ છે અત્યાર સુધી દર્શક મિત્રોને કોઈને ખ્યાલ નથી દર્શક મિત્રો કે ભાઈ ગુજુ ગોટીકલાનું હાસું નામ શું છે, તો એના મુખેથી જ સાંભળીએ. ભાઈ ગુજુ ગોટીકલા ભાઈ, તમારું હાસું નામ અમારા દર્શક મિત્રોને જણાવો.
મારું હાસું નામ તો હાવિક મોઢવાડિયા છે અને કોમેડી તરફથી મેં નામ રાખ્યું અને આ નામ રાખ્યા પછી મારું ચેનલ બહુ આવ્યું, કારણ કે નામ આખું કોમેડી ટાઈપનું હતું અને પછી વિડીયો પર બહુ આવ્યા અને પબ્લિકને બહુ મજા આવી, કારણ કે નામ કોમેડી ટાઈપ રાખ્યું હતું અને હાસા નામ તો હજી મારા કોઈને ખબર જ નથી પછી, બટ હવે આ વિડીયો જોયા પછી ખબર પડશે.
વાહ વાહ,
બાકી મને ગુજ્જુ ગોટીકલો જ નામથી ઓળખે. તમે ગામમાં પણ ગમે ત્યાં કયો મારી વાડીનું પૂછો તો આ જ નામથી ઓળખે મને.
બરાબર. હવે દર્શક મિત્રો, જે હાવિકભાઈએ વાત કરી, આજે આ વિડીયામાં તમને તમામને ખબર પડશે કે ગુજુ ગોટીકલાનું સાચું નામ હાવિકભાઈ છે. હાવિકભાઈ મોઢવાડિયા મેર સમાજમાંથી આવે છે. અને જે હાવિકભાઈ આગળ વાત કરી કે મને મારી જે ચેનલ છે એ કોમેડી નામ જ છે ગુજુ ગોટીકલા. તો અમે બગવદરથી આવતા હતા ત્યાં અમે હાવિકભાઈના ગામમાં આવીને પૂછ્યું તો કે ભાઈ હાવિકભાઈનું ઘર ક્યાં? મને કે હાવિકભાઈ તો કહેતા જ નહીં, ગુજુ ગોટીકલા કહે તો જ તમારે કે વાડી તમને એ બતાવી. તો હાવિકભાઈ, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે તમારો તમે નામ આપ્યું, તમારો આખો પરિચય આપો, તમારું ગામ, તાલુકો, જિલ્લો.
આપણે જો ભણવાનું તો ખૂબ રાખ્યું હતું, આગળ બહુ ભણ્યા હતા પણ બહુ કંઈ રસ નહોતો ભણવામાં. અને પછી બાપાને કહેતા હતા ઘરના, એટલે એનું થોડુંક રાખવું પડે ધારે કે નોકરીને હવે એટલું ભણ્યો એટલે નોકરી તો કરવી પડે ને. તો પછી બે વર્ષ આપણે નોકરી કરી લીધી, પણ એમાં આપણી ખેડૂતને તમને ખબર કંઈ વરે નહીં નોકરીમાં, 8-10 પગારમાં કાં વરે. એટલે પછી નોકરી મૂકી દીધી અને પછી 2-3 વર્ષ થયા આ ઘેર ને ઘેર ખેતીમાં સંભાળતા. પછી જો કે વિડીયા તો હું પહેલાંથી મૂકતો પણ બહુ એટલો એક્ટિવ નહોતો, કારણ કે પહેલાં હું મૂકતો આડાવરા જતા એ કોઈ ગાયુંના લંપીમાં અમે બહુ ગાયુંમાં એ રીતના એ વિડીયા મૂકતા, સેવા કરતા એ. પછી આ કોમેડીનું મને મગજમાં એક પહેલો જ વિડીયો મેં મૂક્યો હતો, આજથી 7 મહિના પહેલાં, 7-8 મહિના પહેલાં પહેલો જ વિડીયો મૂક્યો હતો મેં. અને એમાં વ્યૂ સારો આવ્યા, કારણ કે એમાં લગભગ 3-4 લાખ માણસે એ વિડીયો જોયો હતો મારો પહેલો જ વિડીયો 3-4 લાખ માણસે જોયો હતો.
વાહ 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 હાવિકભાઈ,
ઇન્સ્ટાગ્રામમાં પહેલો જ વિડીયો મેં મૂક્યો હતો. અને પછી ધીરે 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 વિડીયા મૂકતા ગયા, 2-2 દી 3-3 દી, પછી તો સારા વિડીયા આવ્યા અને પછી બધાને મજા આવતી ગઈ. અને આપણી દેશી ભાષા હતી એટલે બધાને મજા જ આવે, સમજાય કોઈને નહીં, પણ અમુક આપણા જે સ્પેશલ હોય ને એ જોવાની માણસને મજા આવે.
વાહ વાહ,
અને આ લોંગ વિડીયા મૂકવાનું, આ ટૂંકમાં આ શોર્ટ વિડીયા મૂકવાનું કારણ છે કે પબ્લિક પાસે એટલો ટાઈમ નથી કે લોંગ વિડીયા જોવે આપણે 10-15 મિનિટના, પણ આ 10, 15, 20 સેકન્ડનો વિડીયો હોય ને એ મજા આવે જોવાની.
100%, 100%.
એટલે એ રીતના પછી કાયમી મૂકતા ગયા અને સારું આવ્યું. પછી તો બધું ખેતીનું મારે આ ટૂંકમાં કામકાજ કરતા જાય ને આપણે આપણી રીતે દેશી ભાષામાં ઉતારતા જાય અને બધાને મજા આવે. એટલે આમાં કંઈ એવું નહીં કે આના ઉપર જ આપણે પેલું કરવું, પણ જ્યાં ફ્રી હોય તો 5-10 મિનિટમાં તો વિડીયો ઉતરી જાય.
અને પછી એ રીતના કામ કરતા કરતા વાડીમાં.
વાહ. તો હાવિકભાઈ, તમારું ગામ અમારા દર્શક મિત્રોને જણાવો.
અને મારો પોરબંદર જિલ્લો, તાલુકો પોરબંદર અને કિંદરખેડા ગામ. પોરબંદરથી 25 કિલોમીટર જેવું થાય કિંદરખેડા ગામ. અને વાડીએ આપણે રહીએ અને બસ અહીંયા જ મોજ મજા કરતા હોય વાડીએ.
તો દર્શક મિત્રો, જે હાવિકભાઈએ વાત કરી ઉર્ફે ગુજુ ગોટીકલા, કે એનું કિંદરખેડા ગામ છે અને બરડો, પણ બરડો અને ઘેડ આ જે પ્રાંત છે એ ધરામાં કંઈક સમાયેલું છે. ધરાવીણ ધાન ન નીપજે, કુડવીણ માળું ન હોય, નીપજે જેહલ જખરો એની માં ઓથલ પદમણી હોય. એટલે ધરામાં કંઈક છે, પછી બરડો હોય કે સોરઠ હોય કે ઘેડ હોય. તો ગુજુભાઈ, તમારે મારે એ વાત તરફ લઈ જવા કે તમારો અભ્યાસ કેટલો?
અભ્યાસ ટૂંકમાં મેં 12 પાસ કરી લીધું અને પછી મેં મેકેનિકલના કર્યા હતા 3 વર્ષ, એનો કોર્સ કર્યો હતો અને પછી 2 વર્ષ નોકરી કરી.
બરાબર.
હા, પછી આગળ ભણવાનું કંઈ બહુ ઓલું નહોતું, એટલે પછી 2 વર્ષ નોકરી કરી અને પછી ધીરે ધીરે નોકરી મૂકી દીધી અને ખેતીમાં મારો પહેલેથી જ ઇન્ટરેસ્ટ આમાં હતો, ગાયોની સેવા કરવામાં.
વાહ વાહ
અને મને ગાયોની સેવા કરવાનો પહેલેથી ઇન્ટરેસ્ટ પહેલેથી હતો જ, પણ પછી એક રીતે શું કહેવાય કે આ કાયમી સેવા કરવા તો પછી ઘરના પણ જવા ન દઈએ આપણે.
વાહ વાહ. હા હા,
ઇન્કમ વગર તો અત્યારે કોઈ એમને એમ છોકરાને રખડવા ન દઈએ.
100%, 100%.
એ રીતે એની રીતે એ હાંસાવે ને આપણી રીતે આપણે હાંસાવે. પછી મેં ધીરે ધીરે આ સેવા ચાલુ રાખીને આપણા મનમાં એક હતું કે નીતિ સાફ હતી આપણી, કે આપણે કંઈક કરવું છે અને ગાયો માટે જ કરવું છે.
વાહ વાહ.
તો માતાજીની દયા અને મા બાપના આશીર્વાદથી એ નોકરી મૂકી દીધી ને તે દીને પછી આ સેવામાં વર્ગી ગયા. અને અત્યારે પછી જો આ ગાયોમાં જે લંપીમાં સેવા કરી એનું કદાચ આ પરિણામ હશે એવું લાગે મને.
100%, 100%, 100%.
એટલે હવે માતાજીની દયાથી કાંઈ સારું, હું મારી રીતના જે કરવું એ કરી શકું સેવામાં.
વાહ વાહ વાહ
પહેલાં આપણે જોવું પડતું, જાણવું પડતું, બે માણસને પૂછવું પડતું કે કંઈ સપોર્ટ મળે ક્યાંયથી ન મળે. હવે આજે જ મારી રીતે હું કરી શકું.
વાહ વાહ.
એટલે આ રીતે મેં નોકરી મૂકી દીધી. મારો પહેલેથી ઇન્ટરેસ્ટ આ સેવામાં જ હતો.
તો હાવિકભાઈ, તમે નોકરીની વાત કરી, તો તમે નોકરી કેમાં કરતા એ અમારા દર્શક મિત્રોને જણાવો.
નોકરી હું પોરબંદર આપણે ઓરિયન્ટમાં, ઉદ્યોગમાં ઓરિયન્ટ છે ને આશાપુરા, એ ત્યાં નોકરી કરતો હું.
હા હા હા
મેકેનિકલમાં હતા, મશીનમાં હેલ્પર તરીકે.
હા હા
ના 2 વર્ષ નોકરી કરી. તેથી મારો લગભગ 10,000 પગાર હતો. 2 વર્ષથી કન્ટિન્યુ કરી મેં.
હા હા.
તો દર્શક મિત્રો, જે હાવિકભાઈએ વાત કરી ભાઈ ગુજ્જુ ગોટીકલા કે સેવાનું ફળ મળે એનો તમારી સામે જ દાખલો છે ગુજ્જુ ગોટીકલા. કારણ કે જે લંપીમાં જે સેવા એની ગૌ માતાની જે કરી છે એમાંથી કંઈક એને એવા વિડિયા મેલ્યા અને એમાંથી એને કંઈક એવો વિચાર, ગૌ માતાનો દયા કયો કે ઈશ્વરની કયો કે જેની કયો એની માતાજીની, એમાંથી કંઈક એને વિચાર આવ્યો કે આપણે કંઈક અમુક કોમેડી કરીએ. તો હવિકભાઈ, મારે તમને એ તરફ લઈ જવા છે કે તમને આ કોમેડીનો વિચાર ક્યાંથી આવ્યો?
કોમેડીમાં તો મને કંઈ બહુ આઈડિયા વિચાર એવો કંઈ નહોતો, મારો તો જે મન હતું આ સેવાનું જ હતું. પણ એ ઓટોમેટિક શું કહેવાય કે આપણે કંઈ ગમે એ કામ કરવું હોય તો કદાચ કોઈક સંકેત એવો કદાચ મળે કે આપણે આ એ રસ્તા ઉપર આગળ નીકળી શકીએ.
100%.
હા, કે તમે આ રસ્તો પકડો તમે. તો વિડીયો મેં તો એમ મોજ મજામાં બનાવી લીધો, ટૂંકમાં મજા કરતો હતો. મેં કહું કેવી ટ્રાય કરું, કેવો વિડીયો આવે કોમેડીમાં આપણો.
વાહ વાહ.
તો એક વિડીયો ઉતાર્યો તે સારો આવ્યો. પછી મેં હાલો ને અપલોડ કરીએ, તો એ અપલોડ કર્યો એટલે પેલો જ વિડીયો બહુ સારો હાલી ગયો.
વાહ વાહ.
એટલે પછી તો આપણે હિંમત મળે ને, કારણ કે સપોર્ટ સામેથી ઓલું મળતું હોય આપણે, એટલે પછી મૂકવાની ઓટોમેટિક હિંમત મળે.
બરાબર.
એટલે પછી એ વિડીયો મેં ચાલુ કરી દીધા અને આજે 7-8 મહિના થયા, ટૂંકમાં બહુ સારું પબ્લિક એક્ટિવ છે. મારે ઇન્સ્ટાગ્રામમાં લાખ માથે ફોલોવર છે અને લાખો લોકો મારા વિડીયો જોવે.
હા હા વાહ વાહ વાહ. તો આવિકભાઈ, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે જે દિવસે તમે આ વિડીયો કોમેડી પહેલો બનાવ્યો તે દી તમારા મનમાં કંઈક એવું ફીલ હતું કે તમને સમાજ સ્વીકારશે કે નહીં સ્વીકારે?
જો તમે આ વાત કરીને પહેલી વાત તો અત્યારે એ જ બીક લાગે છે કે ગમે એ મારી જેમ નવો કોઈ છોકરો સોશિયલ મીડિયામાં, તો કે અત્યારે આ માધ્યમ જ એવું છે, આમાં કામ કરી શકે, જો એની આમાં એની કળા બતાવી શકે આ સોશિયલ મીડિયામાં. એવું કંઈ નથી કે આપણે બીજું ગમે એ મૂકવા સારું થઈને આમાં ન મુકાય ને આમ સોશિયલ મીડિયા આવું, આમાં પોતાની કળા બતાવી શકે, આમાંથી આગળ વધી શકે, નામ બનાવી શકે.
100%.
અને પહેલી વાત તો અત્યારે એની ટૂંકમાં એના હગાવાલાના ઘરની જ રહે.
વાહ વાહ.
મારે ત્યાં તો કે મને મા બાપે મને કોઈ દી પણ કોઈ વાત ગમે ત્યાં જાઉં, ગમે ત્યાં કદાચ રખડવા જાઉં, આપણા અત્યારે યુવાન તરીકે રખડવા જાઉં કે સેવા, કોઈ દી પણ મને કોઈ દી પૂછ્યું નથી કે ક્યાં જાઓ ક્યાં નહીં, પણ સાંજે કે વહેલો આવતો રહેજે.
હા હા વાહ વાહ.
એક જ વસ્તુ મને કોઈ દી વિડીયા ઉતાર નથી ના પાડી, ગમે એવા વિડીયા હું મૂકું, કોઈ દી મને વિડીયાની કોઈ બાબતની કોઈ ના જ નથી પાડી.
હા
મને ઘરેથી ફૂલ સપોર્ટ હતો, એટલે મને સપોર્ટ ઘરેથી હતો, એટલે પછી આપણે બીજાનું તો જોવાનું ન હોય ને.
વાહ વાહ. હા
એટલે પછી મારી રીતના મેં ચાલુ રાખ્યું, કારણ કે આપણે કંઈ ખરાબ કરવું નહોતું, આપણે તો આ મનોરંજન કરવું હતું અને આપણે કંઈક કલા બતાવવી હતી.
હા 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 બરાબર,
એટલે ઘરનો પૂરો સપોર્ટ હતો. બાકી સમાજની તો અત્યારે તમને ખબર છે કે વાતો કરવાના જ છે. આપણે સારું કામ કરશે તો એ જ કરશે ને ખરાબ કામ કરશે એ જ કરશે, પણ આપણે શું કરવું ને આપણે જોવાનું હોય.
100%. વાહ વાહ,
પણ અત્યારે નવા ક્રિએટર આવ્યા એને થોડુંક સપોર્ટની જરૂર છે, કારણ કે એના ઘરના હગાવાલા જ મેન સપોર્ટ ન કરે તો પછી એ તો બહાર નીકળી જ નથી હગવાનું.
100%. નહીં,
એટલે આવા કોઈ બનાવતા હોય વિડીયો તો બનાવો, આમાં કંઈ ખરાબ નથી, પણ એક તમારા સમાજનું નામ જોઈ, તમારા પરિવારનું નામ જોઈને પછી બનાવવા. તમે કયો વિડીયો મૂકો એ તમને ખબર હોવા જોઈએ, બાકી આમાં કંઈ ખોટું નથી.
વાહ વાહ. હા, તો આવિકભાઈ, જે તમારા માતા પિતાનો તમને સપોર્ટ મળ્યો ને સમાજ તરફથી ઘણો પ્રતિસાદ તમને મળ્યો, પણ જે તમે આ ફિલ્ડમાં આવ્યા અને તમે આમાં સક્સેસ થયા એ પછી તમને કેવું ફીલ?
જો કે ફીલ તો થાય જ ના, કારણ કે આપણી મહેનતથી આપણે ગમે એ વસ્તુ પામીએ એની આખી મજા જ આખી અલગ હોય.
100%,
અને પહેલાં હું વિડીયો બનાવતો ને તો ટૂંકમાં હજી ઘણા એ વાતો કરતા, તો આ તો આમ કરે ને આ તો આમ કરે ને આવું ન કરાય ને આવું આપણે સારું ન લાગે ને. પણ ભાઈ આપણે ખરાબ કરવું હોય તો સારું લાગે, આપણે ખરાબ ક્યાં કરવું?
100%.
એટલે પહેલાં એવું થતું, બધા કહેતા, અને હવે કદાચ આમ બહાર નીકળું તો સામેથી આવે એમ જોઈને કે આ ઈ જ ભાઈ છે એમ.
વાહ વાહ,
એટલે હવે એમ થાય છે કે ના ના થોડુંક આપણે આપણા નામથી આગળ આવ્યા એમ.
આગળ. તો આવિકભાઈ, જે તમે વાત કરી એ વાતની થોડુંક લંબાવું, કારણ કે તમે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ સામાજિક કાર્યક્રમ હોય, તો ત્યાં તમે જાઓ તો ત્યાંથી તમને કેવો પ્રતિસાદ મળે?
હા. પહેલી વાત તો એવી પ્રસિદ્ધ આજની તો પેલા આપણે છોકરું હોય ને, છોકરું એ સમજે નહીં. 2-3 વર્ષનું છોકરું હોય કેમાંય સમજે.
હા,
પણ આ હું રિયલ વાત કરું, હું ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાઉં કે ગમે એ જગ્યાએ ફંક્શનમાં જાઉં, અને 3-3 4-4 વર્ષના છોકરા મને કે ક્યારે ઓળખતા હે, સામેથી દોડીને આવે કે અમારા ગુજ્જુભાઈ ને વિડીયો બનાવો ગુજ્જુભાઈ ને.
વાહ વાહ વાહ, હા,
એટલે પછી જો અવળા છોકરા ઓળખતા હોય તો પછી બીજું આપણે શું જોઈએ?
વાહ વાહ વાહ
એટલે સામેથી દોડીને આવે કે તમે ગુજ્જુભાઈ ને ફોટો પાડવા દો.
વાહ
અને એવડે કે તમારે કે વિડીયો બહુ જોઈએ. અને મને ઘણા ફોન આવે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, મને કહેતા હોય કે અમારા છોકરા તમારા વિડીયો જોવાના એવા થઈ ગયા કે તમારા વિડીયો જોવાની પછી જ જમવા બે.
વાહ વાહ
એટલે ઘણા મને મેસેજ ફોન આવતા હોય.
વાહ વાહ
એટલે મને બહુ આમ ટૂંકમાં વધારે ઓલું થાય બનાવવાનું કે જો આવડા છોકરા આપણા વિડીયો જોઈને સમજતા હોય તો આથી વિશેષ આપણે શું જોઈએ?
વાહ,
એની સામે પૈસો આપણે ભીખો પડી જાય ને.
હા, 100%, 100%, 100%.
એટલે એ છોકરાની ખુશી જોઈને આખો અલગ મજા આવે.
વાહ વાહ.
તો દર્શક મિત્રો, જે હાવિકભાઈએ વાત કરી, હાવિકભાઈને તો હવે તમે કદાચ ઓળખી લ્યો ને, કારણ કે ગુજુ ગોટીકલાથી જ ઓળખાતા હતા. ને મેં હમણાં આગળ વાત કરી કે અમે રસ્તામાં આવતા હતા ને મેં નામ પૂછ્યું કે ભાઈ હાવિકભાઈને વાળી, તો કે હાવિકભાઈ કોણ? મેં કીધું ઓલું ગુજુ ગોટી, તો કે તો હાવિકભાઈ તો કહેતા જ નહીં, તમે ગુજુ ગોટીકલાને વાળીએ જાઉં એવી રીતે કીધું. તો હાવિકભાઈ, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે તમે આમાં સક્સેસફુલ થયા એ પછી તમારા માતા પિતાને કેવો પ્રતિસાદ મળ્યો તમને?
માતા પિતાને પહેલાં કહેતા કે આમાં રોગો ટાઈમ વેસ્ટ ન કરાય ને, ટૂંકમાં કે થોડુંક કે ધ્યાન દેવાય ખેતીમાં, આમાં કંઈ ઓલું નહીં. પણ હવે ટૂંકમાં ના કોઈ દી નથી પાડી કે તો ઉતારમાં વિડીયો ઉતારમાં, પણ એ કહેતા થોડુંક ખેતીમાં ધ્યાન દો, થોડુંક આપણા હળામાં ધ્યાન દો, કારણ કે આના અત્યારે જો આમ જે આ પેઢીના મા બાપ છે ને એને બહુ આ સોશિયલ મીડિયામાં ઓલું ન હોય કે આ શું આપી દે આ મોબાઈલ, છોકરા મોબાઈલ પડ્યા મોબાઈલ શું આપે આને, આમાં તો શું કાઢી લે.
વાહ વાહ. હા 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 હા
પણ એ રીતે એની રીતે એ હાસા હોય ને આપણી રીતે આપણે હાસા હોય, તો એ થોડોક ટાઈમ એમ કહેતા કે આમાંથી શું મળી છે. પણ હવે જે આ થોડુંક ભગવાન દયાથી થોડુંક ઓળખીતો થયો અને હવે વિડીયાને સારા હાલ્યા ને, તો હવે એને એમ થાય છે કે ના ના તું કરતો તે બરોબર કરતો હતો. અમને બહુ ઓલું છે કે કદાચ મારા પપ્પાને તો હજુ કોઈ દી મેં વિડીયામાં લીધા જ નથી, મારી મમ્મીને કે મારા પપ્પાને એકેય વિડીયામાં લીધા જ નથી મેં, હું એકલો જ છે અત્યારે વિડીયામાં, તો હજી તો કોઈ ઓળખતા ન હોય બાકી.
હા હા, બરાબર. હા હા,
એટલે એ રીતના એને થોડુંક ઓલું ફીલ થાય કે ના ના તે મહેનત કરી હતી હવે સફળ થઈ છે, એટલે હવે એ કે તો ઉતાર વાંધો નહીં.
સફળ છે. હા.